સુરતના પુણાપાટિયા પાટિયા કાંગારુ સર્કલ પાસે આવેલ રવિવારી બજારના બે થી ત્રણ હજાર લોકો બેરોજગાર થયા હોવાના આક્ષેપો કરાયા છે સુરતના સાઉથ ઈસ્ટ લિંબા ઝોનના અધિકારીઓ અને સ્થાનિક નગરસેવક દ્વારા મીલીભગત કરી અમારો રવિવારી બજાર દબાણ કરવાના નામે બંધ કરાવી નાખ્યાના આક્ષેપો રવિવારી બજારના બેરોજગાર મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે સુરતના પૂણા પાટિયા કાંગારુ સર્કલ પાસે આવેલ રવિવારી બજારના બાજુમાં જ ગુરુવારી બજાર પણ ભરાય છે જેમાં સાઉથ ઈસ્ટ લિમ્બા ઝોનના અધિકારીઓ અને સ્થાનિક નગર સેવક દ્વારા હપ્તો લઈ ચાલુ રાખ્યાના આક્ષેપો રવિવારી બજારની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે જેમાં બે હજાર થી વધુ મહિલાઓ દ્વારા અમારો રોજગાર અમને પાછો આપવો એવી આજે રજૂઆત કરવામાં આવી હતી જેમાં ગરીબ શ્રમિક મહિલાઓના રોજગારથી છીનવાઈ જતા મહિલાઓ દ્વારા ચોમારે આંસુ રડવાનો વારો આવ્યો છે જેમાં બેરોજગાર મહિલાઓ દ્વારા કહેવામાં આવ્યું કે રવિવારી બજાર એસએમસી ના નગર સેવક અને એસએમસી સાઉથ ઈસ્ટ ઝોન ગુરુવારી બજાર ચલાવી રહ્યા છે નીતા જયવંતસિંહ દે મારું નામ છે અમે લોકો અહીંયા પુના પાટિયા કંગારુ સર્કલ માર્કેટ લાગે છે ગુરુવારે સન્ડે અને હવે અમને બે અઠવાડિયાથી હેરાન કરે છે અમને લગાડવા દેતા નથી તો અમે લોકો જવાનું કા આજે અમે સોસાયટીમાં ફેરી મારવા જઈએ તો બી કોઈ જવા લેવાનું નથી અમને લોકોને અને એક હીરા જઈએ તો આપણને મંદી છે તો અમારે જવાનું કા નાના માણસો ને એ કમાવાનું કાથી અમારે અમારે ખાલી એક જ નિર્ણય છે અમારો કે અમારી બજાર ચાલુ કરો અમારી લેડીઝ લોકની ઘરે કોઈ કમાવાનું નથી હવે લોકો બધી લેડીઝ એક એક દિવસે કમાવે છે ખાલી રવિવારે પૂર્ણા અમે કમાવે છે એનાથી બીજું અમારું કોઈ રોજગાર નથી અને ઘરના હપ્તા અમારા ચાલે છે ગાડીના હપ્તા ચાલે છે અમારી જિમ્મેદારી કોણ લેશે અમે બધા સુસાઇડ કરી લઈએ બધી લેડીઝ મળીને નાના નાના છોકરા છે જવાનું કા અમારે લોકો આજે અમે દસ પંદર વર્ષથી અમે પચાસ રૂપિયા ભાડું ભરી ને અમે લગાડીએ છે તમારે જવાનું કા અમને અમારી બજાર ચાલુ કરાવ અમારી એક જ માન છે બધી લેડીસ થી કે અમારી બજાર ચાલુ થવી જોઈએ અમે ગવર્મેન્ટ એક જ રિક્વેસ્ટ કરે છે કે નાના માણસો ધંધો ચાલુ કરો અમે નાના માણસો જઈએ કા અમે મરી જઈએ આઈએ ગાડી જઈએ કા બે લોકો કેટલા લોકો અહીંયા થી રોજગાર અહીંયા 2000 થી 3000 લોકો છે નાના માણસો છે કોઈ પૈસા વાળા

રોજ કમા રોજ ખાવાળા છે અમે કરોડપતિ નથી અમારા ઘર ના ચાલે છે અમારા ગાડી ના ચાલે છે અમારે બધા ના કામે ચોરી કરવા જઈએ અમે લોકોની લૂટપાટ કરીએ અમારે કરવાનું અમને અમને જવાબ આપો કે અમે કરવાના શું